નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ, બીજો મહિનો બે હજાર છવ્વીસને વાર છે આજનો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં ઘટાડો જોવા મળી રહી છે મિત્રો, અને આજે ગુણીમાં જ આવક જોવા મળી રહી છે. તમે જો ગુણીમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે કેવા રહીએ છે મગફળીના બજાર ભાવ જાણીએ.
લઈ જઈ આજે રાધે માંથી લઈ જાય.
પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો વીસ નંબરની ક્વોલિટી છે. અને માલની વાત કરીએ તો એકદમ વજનવાળો માલ છે, એકદમ ચોખ્ખો માલ છે અને સફેદ ફોતરાવાળો. પંદરસો ને એકત્રીસ, પંદર એકત્રીસ, પંદર એકત્રીસ,
પંદર એકત્રીસ માલ એનો ને બાજરા.
પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો સાડત્રીસ નંબરની ક્વોલિટી છે. આ વજનમાં એકદમ સારી માલ છે અને દાણા ક્વોલિટી માલ છે, વજનમાં સારો, સાડત્રીસ નંબર છે. પંદરસો ને છ રૂપિયાના આ મગફળીના ભાવ થયા છે આજના. ચૌદસો ને છન્નું રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના, ચૌદસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે. આ સાડત્રીસ નંબરની ક્વોલિટી છે, વજનમાં એકદમ સારી છે, દાણે ક્વોલિટી સારી છે અને ફોતરે પૈલરા વિનાનો માલ છે. ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણ. વકલની વાત કરીએ તો મિત્રો આ દસથી બાર બાર ગુણીનો વકલ છે આ. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. ગિરનાર ચારની ક્વોલિટી છે. અમુક દા પોપટો તમે જોઈશો, આ ટાઈપના કાળા ફોતરાવાળા પોપટા છે આની અંદરમાં. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તેને ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ માલ છે. તેરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાય. ઓગણચાલીસ નંબર મગફળી, વજનમાં મીડિયમ, તેરસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે આ મગફળી. ચૌદસો ને છપ્પન રૂપિયાના ભાવ છે આ માલના, ચૌદસો ને છપ્પન રૂપિયાના ભાવ છે. ઓગણચાલીસની રેમ્બો મગફળી છે, ચૌદસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. અને માલની વાત કરીએ તો માલ સારો છે, વજનવાળો માલ છે ને પોપટે સારો માલ છે. ચૌદસો ને છપ્પન રૂપિયાના માલના ભાવ થયા છે. વકલની વાત કરીએ તો વકલ એ મોટો છે મિત્રો, ચાલીસ આસપાસ ગુણીનો વકલ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો રેમ્બો ઓગણચાલીસ મગફળી છે, વજનવાળો માલ છે. પણ ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. જેનો ક્વોલિટીની વાત કરીએ તો સાડત્રીસ નંબરની ક્વોલિટી છે. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. સાડત્રીસ નંબરની ક્વોલિટી. તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તે ગિરનાર ચાર મગફળી છે, તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો ધૂળવાળા પોપટો છે આની અંદરમાં જોવા મળી જશે. વજનમાં માલ છે પણ ધૂળ છે થોડોક.